હા હા, મારું બેટું આ દાજમાં ને દાજમાં ભીમલાને બે લાફા મરાઈ ગયા અને મારા દીકરા ભીમલે મને કહી દીધું કે દાદા હવે તમારે ભેગું કામે જ નથી આવવું. મેં કીધું ન આય તો કાંઈ નહીં, તારો 2 મહિનાનો પગાર નહીં દઉં, જે દી આવીશ ને તે દી જ દઈશ. પણ મને ખબર છે કે 2-5 દી રહી જ નહીં શકે, રેઢો આવશે. પાછો આવે ને એટલે ફોલાવી ફટાવી અને મનાઈ લેવો છે. કામે તો રાખવો જ પડશે ને મારે.
બમ બમ ભોલે, તારા કિસ્મત કા દરવાજા ખોલે.
આવો બાપુ આવો, બેહો બેહો.
આ ગામમાં ભગત કોણ? તું?
એ હા બાપુ, આટલી સોરાશીમાં મારા જેવડો મોટો કોઈ ભગત નથી.
એ સાની માની નો રેને, હું તને ઓળખું છું. એ તને પાંચ ભજન હરખા નતા આવડતા. એ ગામને રમાડ, મને રમાડમાં.
બાપુ એ હવે જી હોય એ મુઠ્ઠી બંધ રાખો ને, મારી ભક્તિ હાલવા દ્યો ને.
બેટા, હું ત્રણ ત્રણ જુગનું જાણું છું. તું મારે પાસે ખોટું બોલ એ હાલે? તારું મોઢું જોઈને લાગે છે કે હવાનું ખાવા નથી ચડ્યું.
બાપુ તમારી વાત તો હાચી છે. આમ જુઓ, એક કામવાળો હતો ને એ સવારનો રિહાઈને આજ વિયો ગયો છે અને મને ખાવાનું બનાવતા આવડતું નથી. સવારનો ભૂખ્યો તો સૌ, પણ બાપુ જો તમે ખાવાની લાલચી આવ્યા હોય ને તો ન રહેતા. હું સવારનું પાણી પીને દી કાઢું છું.
એ ગધાડા, એ મારે જમવાનું ન હોય, હું તો તારી ભૂખ ભાંગવા આવ્યો છું.
બાપુ મારી શું ભૂખ?
લાય આજ મારા ભાઈને ઘીરે હાલ્યો જાવ. એ શું શું કોરડા ઘડે છે ને એ મને ખબર પડે. દીકરો ગમે એવું મથે ને તો એને બે પાંચ દે તો નથી જ થવા દેવો.
આમ તો બેટા, તું શમશાનમાં આવજે.
બાપુ શમશાનમાં શું છે?
એ યા તને નથી હુડીએ ચડાવો. એ હું તને એક જાદુઈ પેટી આપીશ ને એટલે એની વાત જ જવા દે.
બાપુ જાદુઈ પેટીએથી શું થાય?
એ એવી પેટી છે કે તારે કોઈ દી રાંધવું જ ન પડે.
હે
હા, એ તું ઉગાડીશ ને એટલે બરફી ખાવી તો બરફી, લાડવા ખાવા તો લાડવા, જાંબુ ખાવા હોય તો જાંબુ, અને બટકા ખાવા હોય તો બટકા, બધું નીકળે.
મારો બેટો મારો ભય ખાટી ગયો. હારી પેટી એના હાથમાં આવી ગઈ.
બાપુ ઈ પેટી તો તમે ભરી હોય ત્યાં લગન નીકળે, પછી શું કરવું?
એ ગધાડા, એ જાદુ કહેવાય, કોઈ દી ખાલી જ ન થાય.
તો બાપુ તમે શમશાનમાં ક્યારે જવાના છો? હાલો વાહન વાહે હું આવું.
એ વાહે માયા ન આવાય, હા તી નો રે ને.
એ એમ મફત ન બની જાય, એ 25,000 રોકડા લઈને આવજે.
બાપુ 25,000 રૂપિયા?
એ હા, એ મારે એ ભૂતળાની બધી વિધિ કરવી પડે.
બાપુ 25,000 રૂપિયા આખા પેટીના દેવા એ તો મોંઘા પડી જાય.
એ ગધાડા, એ કોઈ દી ખાલી જ ન થાય, તારે આખું ગામ જમાડવાની છૂટ.
હા બાપુ, જો આજીવન એ પેટીમાં ખૂટતું ન હોય તો કાંઈક આડાઅવળું કરીને આવું.
એ શીકણીના ઓલા ટકમાં કેટલાય પૈસા મૂક્યા છે, મને રમાડ માને.
બાપુ જાણી ગયા હો તમે, જાણી ગયા.
હાલ હું જાઉં છું, અને લેવી હોય તો ઝટ આવજે, ને પછી નહીં જડે.
લાય બાપુ ગયા ને વાયન વાયન પૈસા લઈને વયું જવું છે. પછી આ આખી ચોવીસીમાં મીઠાઈની દુકાનો નાખી દેવી છે. બધા પૂછે તો ભૂરા ભગતની જ દુકાન હોવી જોઈએ.
હા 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 હા, આ મારો ભાઈ ભૂરિયો રહ્યો ને, આ આખા પંથકમાં મીઠાઈની દુકાનો નાખી છે અને મારા બાપા રહ્યા ને એ મારી ઘાણી કરી કરી કરશે કે તું ભૂરિયા રે નો હાલ, ભૂરિયા રે નો હાલ. પણ આ ભૂરિયાનો પ્લાન રહ્યો ને એ સક્સેસ જવા દેવો નથી. ભૂરિયા ભૂરિયા, એ પેટી રહીને એ તારા હાથમાં નથી દાવા દેવી. આ વાત રહીને મારા મારા બાપાને કરવી જોઈશે.
મારો દીકરો આ છોકરો કેમ થયો હવે?
બાપા બાપા
તો શું છે, બોલ તો ખરો.
બાપા બાપા, આપણે વાંહે રહી જઈશું.
કાં વાહેરે જાય છો
એ બાપા, ઓલો મારો ભાઈ ભૂરિયો ન રહ્યો, એને એક બાપુ આવ્યા હતા એના ઘીરે. એ બાપુ રહ્યા ને એને એક પેટી એવી આપે છે ને કે એ પેટીની માલકું કોઈ દી મીઠાઈ ખૂટે જ નહીં. અને મારા ભાઈ ભૂરિયો શું કહેતો ખબર હે? એ મારે આ આખા પંથકમાં મીઠાઈની દુકાન નાખી દેવી છે.
બટા? એવડી દુકાનો નાખે તો આપણને વાહે રાખે.
એ તો તમને હું કહું છું, પણ તમે ક્યાં સમજો છો?
બટા, એ પેટી લેવા માટે કરવું શું?
એ બાપુ, 25,000 રૂપિયા દઈ દો ને એટલે પેટી આપણને દઈ દીશે.
એટલે પછી ને તરી દે દે. હાલ.
હાલો હાલો,
મારા દીકરા હજી કઈ આવ્યા નહીં.
એ ઉભો રે, ઉભો રે, ક્યાં જા?
ક્યાં કરો ખરી માં, હું ક્યાં જાસ?
પેલો કેતો નથી, આ ખરા બપોરે તારે મહણિયા શું આયા કામ છે?
તે તારે શું કામ છે?
ભગતના દીકરા, આને શું હારે લાવ્યો?
બાપુ, હું એને નથી લાવ્યો, આરે એ હાથી આવ્યો છે.
બાપુ તમને ન ખબર હોય, હું મારા બાપા કેવો કંટાળ્યો છું. કાયમ ઉઠીને મારા બાપા એક દી કે લાડવા ખાવા છે, બીજા દી કે મારે જામુ ખાવા છે, મારે કાયમ હાલીને થાઈને જવાનું. એટલે રે ને આ પેટી હાટું છે ને આવ્યો હોવ, આ પેટી મને દઈ દ્યો.
એ ગધાડા, એ તે આખા ગામમાં બહાર પાડ્યું શું?
ના બાપુ, મેં કાંઈ કીધું જ નથી.
એ બાપુ મારા ભાઈ કહેતા હતા ને ત્યાં આગળ હું હા ભરતો હતો.
મારા આગળ પેટી એક છે અને તમે જણા બે ગુડાણા, મારે કરવું શું?
બાપુ, પેલા તમે મારા ઘરે આવી અને મને કીધું તું તો પેટી મને જ દઈ દ્યો.
ના ના બાપુ, આમ જુઓ 5000 તમ તારે વધારે લઈ લ્યો, પણ પેટી મને દ્યો.
આ શું કરની વાત સાચી?
બાપુ ઘડીક રહ્યો, હું ઘરેથી 10,000 વધીને લઈ આવું.
એ હવે બાપુને શ્યાંય જવાનું હોય, આઈને થોડું રહેવાનું છે. તું ઘીરે જાને તો કેટલી વાર લાગે. એ તું આઈને કાઢ તો બાપુ તને પેટી દઈ દે. ને આમ જો બાપુ આલ્યો તમ તાર આમ જો 30,000 રોકડા.
પેટી તને દીધી, એ બીજી ખેત તારો વારો આવી જશે, તું અટાણે જા. 30,000 આવી ગયા, 30.
ભઈલા, તારા જેવો ગામમાં દેખો માણા મેં કોઈ ન જોયો.
એ તું મારા ઓલે નુકસાન કરવા આવે કે તું હજી કોણ નહીં? અને આ પેટી લઈને એ મેં મફત નથી લીધી, મફત રૂપિયા બાપુને 30,000 દીધા છે.
પછી હજારમાં બાપુએ મને કીધું તું તે અદેખો થઈને તરી દીધા.
એ તો આમ જો પૈસા ભભરાવે ને એ પેટી લઈ જાય.
દેખા વાંદરી કોઈના દાંત કાઢી માને.
પહેલા મીઠાઈની દુકાનો કેટલીક નાખવાનો છો?
હા, હવે તું નાખી દીધો.
આ ભઈલા એ ક્યારેક મફતમાં મીઠાઈ ખાવા હાલ્યો આવજે. આમ જો પાછો કૂતરા ઘોડે કાયમ નો ગુડાતો.
ભઈલા ભઈલા, તું ને તારો બાપો બે ઈ મીઠાશ ખાવ અને જો મોઢામાંથી મરસું ખાધું હોય એવા ધુમાડા ન નીકળે ને તો આ ભૂરિયાને યાદ કરજો.
બેટા, પેટી હાથમાં આવી ગઈ?
હા બાપા. એ બાપા, તમે ઉતાવળ કરો માં, પેલા પૂરી વાત સાંભળો. એ બાપુએ એમ કીધું છે કે આનું ઢાંકણું ઉઘાડી અને તમારે જેટલી મીઠાઈ જોઈતી હોય ને એટલી કાઢી લેવાની, પણ આને કોઈ દી ઊંધી નહીં વારવાની, નકર આમાં રહીને જાદુ રહ્યું ને એ બધું ખતમ થઈ જશે.
બેટા, તારા બાપને ન શીખવાડવું પડે. પેટી લાય મારા પાસે, અને 4-5 દુકાનો તું ભાડે રાખ્યા, લાય.
બાપા, એ વાત તમારી સાચી હો. ગામમાં આપણે 4-5 દુકાનો મીઠાઈનું ચાલુ થઈ જાય.
મારો દીકરો, મારો છોકરો કહે છે હાચું છે ખોટું? લઉં જોઈ દઉં. મારો દીકરો કહે છે પેટી ખાલી થતી નથી, લાઈન હું ધરાઈને ખાઈ લઉં.
ગામમાં જેટલી કરિયાણાની દુકાનો રહી ને, ઓલી સંભુડાની, ભગલાની, કાનિયાની, એ બધી ભાડે રાખી લેવી છે. ભલે 2000 રૂપિયા ભાડું હટકું દેવું પડે.